ઘડિયાળ ચોંદીનો સખોટો ગિરનારી જોગી વરસાવે આ ગુલાબની નોટો.
મન મજા પણ તાર દીકરાને નહીં મજા. અમે થોડાક
પંચર શું હોય હે બાપા?
બોલ ના બોલ. હે, પેલા તું ચી માતા ધૂણે એનો નામ તો હશે ને.
જેમ
હોય તો પડખે બેઠી હોય. બોલ તો બોલ. પિયાલો છે
મઠમાં એક જ મઠમાં બેહાડે.
તો બધું અવરું જ છે ને.
હા, એટલે તેમાં જ આ ભુવાજીને અંગાત લાવે, તેમાં તઈને ભાઈ અંગાત જ.
હવે ભાઈ બહુચરને બોલાવો.
બેન મોહ ભાવ તો જ આની પંચાયત થાય, એટલે થાય.
મને કે તું નિહારી ગઈ. હા.
તો ચી માતા બોલ બોલ.
બોલ બોલ બોલ. હા, બોલ મારી.
બોલને મારી તાણી.
તો વસ્તીની બીક લાગે શું?
નાખ તો બહુ ચાર દોઢ નાખ તો.
એ મારે એક દોઢ હાલજે. ના
કોણ
લે.
એ વ્યાન.
હમ હમ
લે તો દોઢ લે.
ના,
ભરત દુખતો હે
બોલ મારી બોલ.
બરાબર ને બાબુ? મેન મોપ તું હું
પિયાલો શ્યામજીનો, બહુચરનો અને કાળકાનો.
સાહેબ,
બેહાડ્યા તેનો ત્રણ.
માતા તમારી
મારા પપ્પા જે એમના મામા.
ના હાલે.
એ થોડી વડવાની જ માતા ને મહાનની, બરાબર.
હા,
પણ એ વડવાના ગુણપુરમાં તો એમનું કુટુંબ હશે ને?
હું મારું
આ મીઠાપુરમાં એમનું એક વંશ વેલો તો હશે ને એકાદો? કેમ નહીં કારખાનો?
છે.
બરાબર. તો ભાણેકિયાના ભાણેકિયા હંગાતા માતા ભૂવો લે ખરી?
આગળ જીવે ના દેવાય.
મને એનો જવાબ દો હેડો. એના છોકરાના ખપા
પેલો પેલો માડો નાખ્યો ત્યાં સુરત પર ત્રણ પેલા કર્યો, ત્રણ પેલા કર્યો.
તને બોલું એ સમજણ પડશે કે તમે તો એકલા હકદાર, એનો બાર મહિને નિવેદના હકદાર થો છો. એની મિલકત ખાધી એટલે.
હા, એની.
બરાબર. પણ એના ભુવા ના થાય તમારામાં, એનો હપુચો વંશ પેલો ના હોય તો આ બહુચર નો ભુવો કારખાનો નહીં, એ તો અલગ પકડે ભુવો. શ્યામો જ નહીં, પેલી બહુચર બોલ.
પેલા મારે શેમુ, મારા પવન જો શેમુજી ચાલુ થાય.
પેલી ગાદીપતિ કોણ?
આમાં સીતાપુરમાં ખરા સીતાપુર.
સેમોજમાં, હા, સીતાપુરમાં હોવા.
ગાદીપતિ કોણ તમારું?
અમારે પેલા અમારે નિવેદ છે ને, પેલો નિવેદ હું અમે
સીતાપુરમાં ગામ સેમોજ બેઠું.
અમારે સીતાપુરમાં શેમો છે.
ગામ ટોડાની.
એટલે ગામ ટોડાની એટલે અમને મોટી કરી હે.
સેમોજ ગામ ટોડાની.
સેમોજ તમારે સીતાપુરમાં.
અમારે સીતાપુરા
એટલે ગામ ટોડાની મોટી કરી અમને.
એને મોટી કરી.
તને સમજણ પડી આખી વાત?
કારણ કે પલ્લી રહી અમારે,
અસલ આમની કર માતા તો સામોળ બહુચર આવે.
ચોટલીની ધણિયાણી.
અમારે પલ્લી પેલા ભરાય ને એટલે ઘરે બહુચર નથી બેહાડી, બરોબર સ્થાનક નતું, એટલે અમારે શેમોજની
એ તમારી માતા નથી એટલે તમે શ્યામો જોવારી. તમારી તમારી માતા નથી એટલે તમે ગામ ટોડાની ઓરી એ તમારા વડવાય.
હા, પેલા હા, એ સાચું. પેલા હા હા પછી ભુવાજી આ બહુચર બતાવી.
હા,
બરાબર બાબુ?
હા,
હા હા,
પણ ગાદીપતિ કર કોણ લે? શ્યામો ના લઈ એક.
બહુ છે, બહુ છે. એને પેલા તમે પણ ચેતવી શકો ભુવા ઉપર.
અમારે તો સીતાપુર સીતાપુર
બે
હા, ચોટીની ધણિયાળી તો અહીં હે.
ગામડા ઉતર નથી હો.
પણ પેલા શું હતું? પેલા અમે સીતાપુરા ખરા ને, એટલે સેમો જ હતું.
હા, એટલે
અમારે શેમોજ જ પૂજીએ, બરોબર બહુચર.
ભુવાજીએ કીધું કે તમારી અસલ માતા બહુચર છે.
માતા
હા,
સીતાપુરાની કે માતા જ નહીં. હું જ એમને ભાણી ભાણે તો હું નાનો મોટો થયો.
તમે ઠાકોર હો?
ના, પટેલ.
પટેલ હોય.
પટેલ હોય તો હોય. પટેલ પટેલ.
કરવા.
ચામુંડા આવે?
હા, કરો.
ચોખી જ માતા લઈને હેઠતા.
બહુચર કર માતાને ચડું
તમારી મેન માતા બહુચર આવે અને તમે શ્યામજ ને મોટી કરી ઓલી કેટલું ઝેર ચડે.
મેં તમારું હાલવા દે ભાઈ.
અને પિયાલા ભુવાઈ ના કર્યા, બહુચર ની કોઈ ગણતરી જ નહીં અમને.
એટલે આજ
અહીંયા કોઈ ગણતરી નહીં.
એને સડું બનાવી છે અમને.
બહુ છે.
મેં માતાને ચડું બનાવી નાખ્યું.
એલા સેમત ના કઈ દૂર આવે.
પણ એ રામ
આપણે તો એમને કીધું એ કરી.
હવે તા પિયાલા પીવડે દીધા, હવે આનું કરવાનું શું? કે
કારખાનું નહીં આપ્યું હોય શ્યામોદ નો
બધાના ત્રણે ત્રણ તો બરાબર જ.
હે.
ઘીગોળ ના પિયાલા હે ત્રણે બરાબર જ છે. ત્રણે ઘીગોળ સાધુ ના
કારખાનો નહીં આપ્યો કારણ કે ભુવો જાણતો કે કારખા રહી ને એ લખી આવે
પણ ધાણી પીધે, ધાણીએ પીધો એને નહીં ખબર,
ખબર નહીં.
ત્રણ પાલા પીવડાય
એને લેવા જવી પડે.
કે મેળીનો અખંડ દીવો બારવી કુળદેવીનો ને
કુવાનું વિચાર,
લે
મેળીનો અખંડ બારવી.
કુવાનું વિચાર.
મેળવીનો અખંડ બારો હો.
હા, મેળીનો
પણ મેલડી હા નહીં,
મય છે જ નહીં.
તોય અખંડ દીવો બારવી મેળીમાં ભુવાજીએ કીધું.
બિહાડી નહીં, બેઠા વગર ચોઈ લે.
એ બધું ખાલી તેલ બરે,
ભુવાજીએ બેહાડ્યા એ ચાલુ
એ ખાલે કોણ ખાય એક દિવસ?
ખાલી તેલ બરે હી લીધો.
કોણ ખાય હ? એ ભુવન કોક કોણ ખાય હ? કોણ જવાબ તો મંગાય ને.
પછી જવાબ ના જ કરા ને કે મહાત્મા બેન વકીલ જ નહીં,
ખાય હ કોણ?
હા,
બેન પાવર જ ઈનો હતા મંદિર.
એ કે માતા તમારું નિવેદ નહીં.
કારણ કે આમના ઉપર રહ્યા ને એ જાય એ કે ભુવાજી કે આમ કરવું પડશે એટલે એ તરત બેહાડવા
કામ થતું નહીં એટલે આપણે તો
ના થવા દો ને
કરતા
બીજી વાત, ભુવાજી તો હવે આપણાને તો કઈ ખબર પડે નહીં, બરોબર?
પછી.
ભુવાજી કે કે આમ કરો એટલે આપણે તો
બિહારી વગર
તારા પ્રમાણ આલે તા માતા એવી પ્રમાણ આલે તા બિહારી તા
માતાજી. હે, હવે એ આપણને બહુ ખબર નહીં. કહું છું, અમે તો છોકરા છે, અમારા બાપા ને છે અમારા પપ્પાની, બરોબર? પણ એ કોઈ દાડો ભયો ભેગા બેઠા જ નહીં. એટલે અમે તો આ ત્રણ નક્કી કરીને આ આપણે અહીંયા જાવી અને કંઈક આપણો રસ્તો થાય ગોગા.
તું દુનિયા વગર બેસી ગયો, ટેન્શન નહીં.
હું તો કારણ કે બે ત્રણ વાર આવી ગયો, બરોબર?
તમારે મેલડી લાવવી પડે. બીજે સાથે બાર ઊભી ઊભી રોવો આ ઉઘાડી વાત. અને બહુ છે ને મેન કરવી પડે. તમે શ્યામજ ને ભલે એને હવે તો પૂછ આગે પાછી કરાય નહીં. હવે આ કારખાના ભુવાના પિયાલા લઈ લીધા.
કાકા પણ ભેગી બેહાડાતી જ નહીં ને.
આમાં શું હોય, મેં ના વાત કરી કે અમારે માજીની પૂછતા હતા એટલે અમને એ બેહાડી દીધી.
ભેગા બે દીધા
બીજા કુટુંબી ભાઈઓ હશે ને, પણ બીજા કુટુંબી ભાઈઓ હશે ને
હા હા,
બીજા ખરા પણ રાગ નહીં અમારે.
આ તો ભાઈ એમને કેવી બેહાડવા દીધી એમાં?
ના, એમને અમારે આમ કાકા ખરા પણ હગા નહીં. અમે જે આ રહ્યા ને અમે ત્રણ ભાઈ હગા,
આ તો ભાઈ તો તમારે જ લાગતી હોય ને, પણ આ તો કાળકા તમારે જ લાગતી હોય.
એટલે એ તો ના પૂજ્ય ના, એમને લાગે કાકા.
આ તમારા ત્રણ ભાઈ ત્રણ ભાઈ પૂછતો માટે.
એમને લાગે
હા, અમારે ત્રણ ભાઈ પૂજ્ય,
હા, એટલે જ બે હવે દીધી હોય.
અમારે ત્રણ ભાઈ પૂજ્ય.
મિલકત કારખાની તમે ખાધી, તમારે
ના, એમને ખાધી.
મિલકત તો એમને ખાધી છે.
તો એમને આવી.
એ કરે છે.
પણ ઈ નહીં આવી
ઈ પણ
એ હા એ હાચા રહ્યા.
હું જોઉં એટલે ઓળખું આમ તો
કારખા ચા બે
હા, એવું કરે.
કારકા એકલી બે
ગર્વ કરે.
ડોશી ચા
એની ધણિયાળી ચા?
અમાર માજી.
પડે ભેગી ભયા.
એ હતા માજી. એ પેલા બે.
ઈ પેલા બે.
લે.
માજી હતા ને.
મેલડી માતા ને હા, માતાજી ને.
હે? હા, એ કારખામાં હતા ને.
પણ ડોશી જઈ પછી ના બિહારવી પડે.
ડોશીમાં જોઈ ને ધૈયાણી નહીં કે કાપડા
લાયા કોણ?
ડોશીમાં આયેલા.
આયા
કાપડામાં ડોશીમાં વાહે આયેલા ને
એમની મિલકતમાં આવ્યા.
હા, એટલે અમારે તો એમની મિલકતમાં જ આયા ને અમારા માજી.
માજી ચા
માજી નહીં, કારખામાં
માજી નહીં, મેલડી નહીં.
અને પાઈ મઠમાં ખાલી.
કારખા.
અને ડોશીને એક કારકા જ હતી.
એ આપણે જાણતા.
એ આગળ નહીં જાણતા, ખાલી એમને
આગળ અમે કઈ જાણતા નહીં, એક આ કારખાના
એ કારકા કારકા કરી રહ્યા હતા એટલે
એમની એક જ માતા થોડી હોય.
કારખાને વધારે માનતા છે એટલે કારખાને પકડી રાખે.
હા.
હોય તો ખરી બીજી.
હવે બીજી હોય કે ના હોય ઈ
હોય.
કર હોય, કારકા કર હોય, બે હોય. ભેગા
બે માતાઓ અને ડોશી. ત્રણ દેખાય છે.
ત્રણ માતા એને ડોશી દેખાય.
બે માતા ડોશી. કારકા વાહે ને એક એમની હારે એક બે.
બે.
એક ડોશી.
હમ.
બે અને હે?
કાકા અંગત બે હ.
હા, કારકા અંદર બે.
એ એકને જ ખવડાવે.
હા, એક જ.
ઈ તો એક જ.
ઈમાંય મેલડી શીખોતર. લે ઉકાળી વાર.
ડોશી પણ.
કાકા અંગત. એ કાકોન શીખોતર બે. મિલકત ના ખાધી હોય એમ કાપડે આયેલી કહેવાય બાબુ.
હે?
આમણે મિલકત ખાધી, એના દેરા હોય એટલા પૂજવા પડે.
એ તો બધા જ પૂછવા પડે.
એનો પૂર્વજ હોય તો પૂજવો પડે ને એનું શિકોતરું હોય તો પૂજવું પડે. આ ધણિયું.
આ સધી શિકોતર કેવી? એ એમના જ છે ને કાપડે આયેલા.
શું હે?
સધી શિકોતર ને કારખા.
મેલડી ચાલે છે ડોશી.
નહીં ખબર, બાકી આ બે તો
એટલે બે મેલડી વરવન થાય.
વાત કરી.
સતી ગણો, સિકોતર ગણો, એક જ સંતમાં આયેલી. આઈને કામ કર્યું એમ નામ પડ્યા.
શિકોતર ને કારકા તો થઈ.
હા, એ બે તો હે જ, સધી શિકોતર ને કારખા.
આ શિકોતર તો સતી કો બે.
સિકોતર કે
આમાં તો વારાણસી સિકોતર ના સતી સિકોતર બે બે કે છે બરોબર.
સતી શીખોતર અમે અમે સતી શીખોતર.
એક જ એક જ થાય.
બે એક જ.
એક જ થાય પણ બે ના મારીએ.
અને એની ભેગી એક મેલડી, તમારે બોચર જોડે એક મેલડી અને એક ડોશી.
મેલડી બે મેલડી ડોશી.
સિકોતર ચાર.
એમાં જો આ કાકા સિકોતર મેલડી આ ડોશી નો તરત મઢ અલગ થાય. તમારી માતા ભેગી ના બેહે અને તમે બધું ભેગું કાઢ્યું.
એ તમારે નોખું, એ બધું નોખું તમારે લાગવું પડે.
અહીંયા એ નાટી નાટી નાટી
હા, બધા
આ ભૂવો ધૂણી જ ખાય.
હા, એ જ વાત કરું છું.
બાર મહિને જેના પિયાલા પીવે
પંચને સારું કે તમને સારું ના કે,
બાર મહિને ભૂવો ભૂવો લીધો કરે ત્રણ પિયાલા પીન એ ગોના.
હે,
પણ ભૂવો આ થાય જ નહીં યાર.
ના ના, તમે ડોશી વાળા થાય જ નહીં.
ના જ થાય ને ભૂવો.
તો શ્યામ નું કે હે
શ્યામજ નો ગામ ટોટા તો ગામ ગામ ભૂવો થયો કહેવાય.
બહુચર નો કરે થાય, બહુચર નો કરે થાય,
બહુચરનો ખરો, બહુચરનો તમારે ખાતાની ધણીયાણી ચોટની ધણીયાણી બહુચર હે
તો તણી ગામ ભૂવો થયો કહેવાય.
હા, એ બહુ છે.
તો એનો ભૂવો થઈ શકે.
બહુચર નો ભૂવો હોય.
બારોટના ચોપડે શ્યામો છે તમારે?
એ ક્યાં જોયા? બારોટનો ચોપડો જ નહીં.
બાર ઉતર જોઈએ,
પટલે જોયા હોતા તો સારું થયું ને ત્યાં સુધી કોઈ
બાર ઉતર
બારોટ નતા એમની વખતે,
થાકડા પોકી જાય જમીન વેચીને.
બાર બાર તો પાંચ વર્ષે એક આવ્યો હોય તો,
તું મેલડી આખી ના હોય.
એમની વખતે બારોટ નતા આયા.
જે ખાલે તો આવે ને
નકર તો બાર ઉતર પચીસ આવે.
બંધ તમતા
બંધ.
એટલે તાણે માજો નાખ્યો, તાણે પ્યાલા પીવડાવી, ત્રણ પ્યાલા કરી.
હા તો મારો પેલા શ્યામો જ આવે એ મને કલમ ભરે શ્યામો હું માગું.
મસ્કારા મારે.
વાહ સરકારી હમા
વાહ જહુ, વાહ બોલ.
હા
વાહ મહેશ ભુવાજી, જય ગોગા સિકોતર.
રવિલો રવિલો.
એટલે બોલ તું શ્યામો જ આ ખોરીએ રમતી હોય અને ગામ ટોડાની જ રમતી હોય, આ શોખ પાડેલી વાત મારે ભરત તો જ પાંચ હજાર ભર અને સતનું વચન નાખે.
લેવા મંડે મૂકવા મંડો તો ઘણી
બરાબર ને ધણી? તમને ગમતું હોય તો જ હેડું હો, આગળ ન કરવા દેજો. હા, ત્રણ વધાવા થયા. તારા આગળ વધાવો ને એક બે ત્રણ. કે હજુ એવું બોલું તું શ્યામો જ રમતી હોય આ ખોરીએ તો જ પાંચ હજાર ભર ન ભરીશ નહીં.
ના
હા, ક્યાં પાંચ ચાર તારી પૂરી નાગસતનું વચન મારા
જઈ
કામ થતું
અગિયાર આપણે નાગ આર્ય નવ
યા
જોઈ છે તમે
શું હે મહેતા એ નતા ફોન
ઉડાડી જાય મળી
હજુ એવું છૂટ આલું નાખ વચન તું શ્યામો જ
રમવા દો ને, ભલે રમતી રોજ રોજ.
પાંચ ચાલી ઉડાડી ને ઉડી જવાની.
એ આવી જાવ બાબુ કાકા પાસે. હા ના
વેણ સાચું કેટલા કણ બોલ દે તું શ્યામો જ.
જઈ
હા
જઈ કે નહીં?
હા
હા
કે તું ગામ ટોટાની વાત હું આજ રામ મેલું તું રામ પકડી આય. અને આમની ગાદીપતિ બહુ ઉત્તર હોત તો જ રામ પકડજો, નકર રામ ના પકડે. આ શોક પાડીને વાત બરાબર પટેલો બોલ, તું રજા આલતી જ જવું રામ મેલ વાટ. આ ત્રીજી કલમે વેણ આવ્યું એટલે મારે રામ મેલવાની વેળા આવી, નકર રામ ના મેલવા. હું બે જ કલમ નો માનનારો, ત્રીજી માનનારો નહીં.
અમારા હારા હાથ ઉપર ચડી જાય, મકોડા હાથ ઉપર ચડી જાય.
પણ આ સીધું પાટી લાવવાનું એટલે મારે માનવું પડે. બોલ હેડ બોલ ભરત પૂછો હેડો પછી
બોલ મળી
બોલ મારી રામ મેલવા જવાનું હાલ
એ કયો કે જાઓ
કે
હાલ દોડ એવો
નાખ દોઢ એવો
માલ જવાનું હે ને હેડો આપણે પછી હેડો નવ ખંડ ધરતીમાં રામ મેલીને આયા અને માતા મેલ્યો તને છૂટ જા ગોતી પા.
સો બોલ મળી
બરાબર બે જ હુકમ બોલ, બીજો હુકમ નહીં રામમાં. આ તો છૂટ પાડી અને પછી પંચ કહેશે તો હું છૂટાલીશ.
કેમેરામેન
મેં તને કાનમાં ફૂંક મારી ને જો સત્ય હોય ને તો અહીંયા પહોંચતા વાર ના લગાડે. મારી શીખોતર ને વાર લાગે?
હેડ મળી.
ગામ ટોડો હાસવીને બેહનારી માતા હોય ને એને આટલી વાર લાગે ના લાગે?
ભુવા કર્યા હતા ને, ભુવા કર્યા હતા મારી
તારા ઘરે.
હા,
અમને તાણા તો બહુ ખબર જ ના હોય. આપણો લાઈન ઉતારી આપણે આપણે
બોલ બોલ મારી બોલ
બોલ બોલ.
હા,
ના અમે
હે
મારી માતાજીને ધારી,
માતા ધારી.
અમે ચોક પાડીને કીધું હોય ને,
માતાજીને ધારી, ભગવાનમાં કોઈ નહીં, માતાનું જ ધાર્યું એવું.
આપણે ચોક પાડીને વાત કરીને ભાઈ નાસામાં એ.
શું કીધું એમને? તો ઈ ઈ છે એટલે
હા,
હા, મઢની નહીં, મઢની નહીં.
તો બહુચર જોડે. બધા નાપી તો વીરત કહેતા.
હા હા,
ઉલટ પુલટ કરી તો બિચારા હેડે ગયા જીવ તોય. એવું જ કહેવાય ને કે ખબર ના પડે, નાપીને વીરત કહેવાય.
શું બોલી બીજી?
એટલે મઢમાં મઢની નહીં નહીં.
મઠની નહીં ને એમ કે.
મઢની તો ના હોય.
એ મઠની નહીં હન એ બધું તાર ના તારા આમ સિક્કો મારવાનો કે આરી માતા
હા હા, એમ બરોબર. તો સાચું.
હા,
મઠની હન મઠની નહીં એવું થોડી તારે એ બધું જોવાનું. તું
સો તો તારા મઢમાં જ
તું રામ
તો માતા
છે,
પકડી લે મારે.
હું ત્યાં થોડું ભારત
સો તો તારા મઢમાં જ છે, સો માં તો બોલવાની જ નહીં.
હા,
હે
અત્યારે શું શું ધૂળે કહેવાનું.
એમ
જેમાં તોડતી હોય અને એની ગાત
રામ પકડી
એની બુનને ગોતી આવે એમ કે છે, બરોબર.
બરાબર. ના ના એ રામજી હતા. હવે પંચ કહેતો ત્રીજો મેલો.
એક મહિલા તો એસી માં વીસ બરાબર, એક મહિલા
હે ધણી મંજૂર ભાઈ? હે ત્રીજો મંજૂર જા.
કોલ
બોલ મારી તીજી હા,
છેલ્લો હો ઓર્ડર.
બીજો મોકો હે તારે સીધી રીતે થવાનું તો બોલી નાખ ને.
હા,
હે આ તારા વડે ઉલટ પુલટ બધું કરે હે.
બરોબર.
મારી મેલડી તો ચેટલા ઠેકાણે બેઠી હોય, ગામનું નામ ને થડાનું નામ દઈને બોલ તો ખબર પડે. મેલડી કઈ ચઈ મેલડી સમજી લેવાની, આ ચિયા મેલીને આવે શું ખબર?
અમે કેમ હેવી મેલીને આવ્યા?
એવું નહીં કહેતો, પણ કઈક નામ
વાત થાય આ તો.
અમારે નામ આવશે એટલે અમે આ એને નમી પડશું.
ઠામ તો હોવું જોઈએ ને.
ધણિયું નમક ના નમક હું નમી પડું.
ચાલુ.
ના બોલ ના, પૂરો તારો હુકમ.
ના મારે
છેક તાર છેક કેટલે પહોંચવાનું? પાકિસ્તાન પહોંચવાનું હોય
મેળે જ જવાનું.
બોર્ડર ઉપર
તો અમારે બીજું કઈ પૂછવાનું જ નતું. તું રામે પહોંચી હોત ને, મારે કઈ પૂછવું જ નથી. તો તો તું પંતર પાકી કરીને હું દે આ વસ્તુ. એટલે પહોંચે પછી કઈ બાકી ના રહે. બોલ, છેક પાકિસ્તાનમાં અત્યારે ગોળીઓની ફાયરિંગ થઈ રહી ને અહીંયા હોહરી પડી જાય પછી પૂછવાનું રે. બોલ હવે આમાં તમારે માનવું શું?
ખબર આપણી વિષય તમે પણ વાત પડે ના કરીએ તો આપણે મનમાં શું આ વસ્તુ હશે.
હવે તમારે બીજું કઈ નહીં કરવાનું. પેલા બહુ ઠેકાણે લેવાની થાય, પછી મેલડી આવે પડશે અને ઓલા ચાર ધરમ બધા અલગ કરવાના થાય, એનું અલગ જ થડું થાય આખું ડોશી વાળા. આમાં તૈયાર થાવ તો આખો માર્ગ કરજો. માં કોઈ ટાપા પૂરા થાય પછી એ ધરમ અને આ તમારી માતા ઉગે અને બહુચર જ ઉગે. હું તો બહુચર જ, ભલે શ્યામ જ રમવા આવે બે નંબરની વસ્તુ, પણ બત્રી બોલના જવાબ બહુચર જ કરે, બીજી કોઈ ના કરે.
ચોકડામાં બિહારી દે
પાટલી ઉપર બિહારી.
પાટલી ઉપર જ
એ જૂની કે કરી જ નહીં.
ના, ગામનું કઈ નહીં, કોઈ રસ્તો નહીં નીકળતો. આ તો આજે આરતીમાં પૂછ્યું કે કદાચ ઈ આડા પડતા હોય, રસ્તો ના થવા દેતા હોય.
અમે કરી
ઓમકારને તો જમીન માથે જ ગઈ.
ભૂમિકાની પાટલી ઉપર બે
એમને આ શું પેલા એમને બેહાડેલી, એમને હવે કઈ રીતે બેહાડી આપણને કઈ ખબર નહીં.
એ તો એમને જન્મ એની પછી.
ડોશી ના બે
હા, એમ નહીં,
તરિયાની માતા હોય તરીએ જ બે.
હવે એ પાટલી ઉપર બેહાડી હતી. હવે એ કઈ માતા એ આપણને ખબર નહીં.
પાટલી ઉપર હતા એ ખબર છે.
તમે કોણ શીખો?
એટલે પણ કઈ શીખોતર ભૂમકાની કે?
એમ નહીં, સિકોતર સિકોતર કરી રહ્યા, બરોબર? તો પછી મંગાવાય મંગાવાય.